નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. રાજગઢના કબીર પેટ્રોલ પંપને પંચમહાલ જિલ્લા પુરવઠા અધિકારી દ્વારા સીઝ કરવામાં આવ્યો. પુરવઠા અધિકારીએ સરકારી માપિયામાં માપ કરતા ડીઝલમાં બસો એમએલની પાંચ લીટરે ઘટ મળી આવતા લેવામાં આવ્યા પગલાં. ઘોઘંબાના રાજગઢ પાસે આવેલા કબીર પેટ્રોલ પંપ ઉપર ગઈકાલે પુરવઠા વિભાગના અધિકારી એચટી મકવાણાએ પોતાના સ્ટાફ સહિત અને ઘોઘંબા મામલતદાર કચેરીના અધિકારીઓ સહિત દરોડો પાડ્યો હતો અને તપાસ હાથ ધરી હતી, જેમાં સરકારી પાંચ લીટરના માપિયામાં ડીઝલ માપતા બસો મિલી ડીઝલ ઓછું પડ્યું હતું, જેના કારણે પુરવઠા વિભાગે પાંચ પોઈન્ટ ચાલીસ લાખનું ડીઝલનો જથ્થો જપ્ત કરી અને પેટ્રોલ પંપની ડીઝલની ટાંકી અને ત્રણ આઉટલેટને સીલ કરી અને કાર્યવાહી કરી છે. પંચમહાલ જિલ્લામાં પેટ્રોલ પંપ ઉપર ઈંધણ ઓછું આપતા હોવાની બૂમો પડતી હોય છે, ત્યારે જિલ્લા પુરવઠા અધિકારી અને નાયબ કલેક્ટર એચટી મકવાણા દ્વારા આવા પેટ્રોલ પંપ ઉપર આકસ્મિક તપાસ કરી અને પેટ્રોલ પંપ ઉપર અગાઉથી ગેરરીતિ પકડી પાડી હતી થતી ગેરરીતિ પકડી પાડી હતી. બુધવારે જિલ્લાના ડીએસઓ એચટી મકવાણા, મામલતદાર ઘોઘંબા તેઓની સંયુક્ત ટીમ દ્વારા રાજગઢ પાલ્લા વિસ્તારના કબીર પેટ્રોલિયમ ઉપર આકસ્મિક દરોડો પાડ્યો હતો અને પેટ્રોલ પંપના માલિક મકરાણી આરીફ નવાઝ મોહમ્મદ અલીને ત્યાં ડીઝલ આઉટલેટ પરથી પાંચ લીટરના સરકારી માપિયા દ્વારા માપણી કરતા બસો એમએલ ડીઝલ ઓછું આપવામાં આવતું હોવાનું જણાઈ આવ્યું હતું, જે ગેરરીતિ બદલ તેમજ પ્રાથમિક સુવિધા સુવિધા જેવી કે એર પંપ, પીવાના પાણીની તેમજ ગ્રાહકો માટે ટોયલેટ જેવી સુવિધા ઉપલબ્ધ રાખવામાં આવેલ ન હોવાથી પેટ્રોલ પંપના આઉટલેટ ઉપરથી ડીઝલનો જથ્થો ઓછો આપવામાં હોવાની ગંભીર પ્રકારની ગેરરીતિ આચરતા હોવાના કારણે તેમજ ડીઝલનો પાંચ હજાર નવસો પંચ્યાસી લીટર જથ્થો, જેની કિંમત રૂપિયા પાંચ લાખ ચાલીસ હજાર એકસો છેતાલીસનો ડીઝલનો સો ટકા જથ્થો જપ્ત કરીને પેટ્રોલ પંપની ડીઝલની ટાંકી તથા ડીઝલના ત્રણ આઉટલેટ યુનિટ અ, સીલ માર્યું હતું. પુરવઠા અધિકારીએ આવા કડક પગલાં લેતા ઘોઘંબા પંથકની અંદર અ, ચકચાર મચી જવા પામી છે અને પેટ્રોલ પંપના માલિકોની અંદર પણ ફફડાટ વ્યાપી ગયો છે, ત્યારે ગ્રાહકોની અંદર ખુશી જોવા મળી રહી છે. આપણને ઘણી વખત એવું લાગતું હોય છે કે આપણે સો રૂપિયાનું પેટ્રોલ પુરાવ્યું, પરંતુ સો રૂપિયામાં કદાચ નેવું રૂપિયાનું જ પેટ્રોલ પંપ દ્વારા આપણને આપવામાં આવતું હોય છે. એવી ગેરરીતિઓ કરતા પેટ્રોલ પંપના સંચાલકો ઉપર આ પુરવઠા અધિકારી દ્વારા કડક હાથે કામગીરી કરવામાં આવતા ગ્રાહકોની અંદર અને જાહેર જનતાની અંદર ખુશી જોવા મળી રહી છે. લક્ષ્મણ રાઠવા સાથે ડીબી લાઈવ ન્યૂઝ.